કાઠડા ગામની કથામાં કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયું શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ તથા સમસ્ત કાઠડા વૈષ્ણવ સમાજ આયોજિત ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ મહોત્સવના પ્રારંભથી લઈ અત્યાર સુધી કથાનું મોટી સંખ્યામાં ભાવિકો રસપાન કરી રહ્યા છે કથાના વક્તા શાસ્ત્રી શ્રી કશ્યપભાઈ જોશી મોટા ભાડિયાવાળા કથાનું રસપાન કરી રહ્યા છે વ્યાસપીઠેથી કથાકાર શાસ્ત્રી શ્રી કશ્યપભાઈ શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ તથા સમસ્ત કાઠડા વૈષ્ણવ સમાજ સમિતિ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના આયોજનને બિરદાવતા જણાવ્યું કે જમ્મુ કાશ્મીરમાં જે આતંકવાદી હુમલો થયો છે તે નિંદનીય છે શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ કાઠડાવાડી વિસ્તાર કથામાં આજે શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉમંગપેર યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા નંદગીર આનંદભાઈઓના નાદથી કાઠડા ગામ ગુંજી ઉઠ્યું હતું દેવાંગભાઈ ગઢવી લક્ષ્મીશંકર એચ જોશી મેઘરાજભાઈ કાનાણી અર્જણ પબુ કાનાણી અનિલ જીવણ કાનાણી દેવાંગ મેઘરાજ શાખરા સામતરામ વેંજાણી આશાભાઈ સાંગાભાઈ કાનાણી વગેરે યુવા ટીમ તેમજ બહેનો અને દીકરીઓ પણ આ કથાના આયોજનને સફળ બનાવવા જહેમત ઉઠાવે છે પ્રમુખ અખિલ કચ્છ સભા દેવરાજભાઈ ગઢવી પૂર્વ સાંસદ પુષ્પદાનભાઈ ગઢવી કુંવર સાહેબ ઇન્દ્રજીતસિંહ જાડેજા મામલતદાર વી કે ગોકલાણી પીઆઈ બારોટ વગેરે રાજકીય સામાજિક આગેવાનો સાધુ સંતો મહેન્તો કથામાં ઉપસ્થિત રહ્યા હતા અને કથાનું રસપાન કર્યું હતું કથા સમિતિ દ્વારા તેમનો પણ સન્માન કરાયો હતો કથાનું સંચાલન તાલુકા પંચાયત સદસ્ય અને સમિતિના દેવાંગભાઈ સાખરા કરી રહ્યા છે તારીખ સત્યાવીસ ચારના કથા વિરામ પામશે તો કથાનું રસપાન કરવા સૌને સમિતિ દ્વારા આમંત્રણ પાઠવાયું છે અહેવાલ સુનિલ મોતા માંડવી દ્વારા હા મારું નામ શ્રી શ્રીકદાસજી મહારાજ સચ્ચિનાયણ સંપ્રદાયના મહંત અંજાર કચ્છ કાછડા ગામથી તો અમારે વાત કરીએ તો ત્રણ ચાર અમારે જે સચ્ચિદારાણ સંપ્રદાયની પેઢી થઈ ગઈ રાધિકાદાસજી મહારાજ હોય મોહનદાસ હોય વલ્લભદાસ હોય કેમ કે પ્રભુભાઈને વાડીયા વલ્લભદાસજી મહારાજ કેટલા મહિનાઓ સુધી રોકાતા એટલે એ સાથે સંબંધ છે અને જ્યારે આટલું બધું ભવ્યથી ભવ્ય જેને કહી શકાય એક ઐતિહાસિક જ્યારે આયોજન થતું હોય ભાગવત કપ્તાનું અને એ પણ એક પવિત્ર તીર્થધામ સમાન કલ્યાણેશ્વર મહાદેવના પટાંગણમાં એટલે વિશેષ આનંદ થતો હોય તો એને આવવાનું ઈચ્છા થતી હોય અને આજે તો આપણે સોનામાં સુગંધ વળ્યા ભગવાનનું પ્રાગટ્ય ઘટ્ય ભાગવતમાં મૂળ રહ્ય હોય નીચોડ હોય તો ભગવાનનું જન્મોત્સવને ઉજવાતું હોય છે તો આજે આપણે સૌ સાથે મળી સમાજની વચ્ચે ઉભા રહી અને ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવ્યો એટલે એ દિવસે આવવાનું હું અને ભગવાનના કૃષ્ણ જીવનમાંથી ઘણું બધું આપણે શીખતા હોઈએ છીએ અને મહાદેવના પટાંગણમાં અમારો સમાજ જ્યારે બેઠો હોય ચારણ સમાજમાંથી આપણે ઘણું શીખવાનું હોય પણ આ પ્રસંગે આવવાનું થયું અને એ લોકોના દર્શન કરવાના લોકોનો ભાવ જોયું અને ભગવાનનું જન્મ ઉત્સવનો ખૂબ સદસ રીતે લાભ લીધો આ રીતે આજનો પ્રસંગ આવવાનો થયું અમને હા મારું નામ તો શ્યામભાઈ શાસ્ત્રી છે આખી કથાનું તમને સાતે સાત દિવસનો હું પરિચય આપી દઉં પહેલેથી છેલ્લે સુધી શું શું રૂપરેખા છે કેવી રીતે આ બીજનું વાવેતર થયું અને આ વટવૃક્ષો થયું આજે અમે કૃષ્ણ જન્મ ઉત્સવ ઉજવ્યું તો સૌથી પહેલાં કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતઃ ક્લેશ ગોવિંદાય નમો મો કાઠડાની આ પાવનધરા સંતોની વિદ્વાનોની આ ભૂમિ છે વજા ભગત જેવા આપ સૌ જેને જેનાથી પરિચિત હશો કાઠડા ભૂમિ એટલે વિદ્વાનોની ભૂમિ છે અને આ ભૂમિની અંદર કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ એવમ કાઠડા ગામનું વિષ્ણુ સમાજ એના દ્વારા એક એવી બાવીસ વર્ષ પહેલાં એક એવું આયોજન થયું હતું જેમાં માતા વક્તા તરીકે હતા અને તે સમયે પણ આ જ સ્થળ અને આ જગ્યા ઉપર કથાનું આયોજન સુંદર રીતે થયું હતું અને પુનઃ બાવીસ વર્ષ પહેલાં જે નાના નાના છોકરાઓ હતા આજ એ સૌ બહુ મોટા થઈ ગયા અને ભગવાને બધી રીતે એમને પદ આપ્યું પ્રતિષ્ઠા આપીને પાછું એ લોકોને એમ થયું કે નહીં કલ્યાણેશ્વર ભગવાને આટલી કૃપા કરી છે તો પાછું આ જ પટાંગણમાં કલ્યાણેશ્વરના પટાંગણમાં જ આપણે કાંઈક કરવું છે તો પૂજ્ય નાથજી બાપુને વાત કરી રાજરા ડેમનું આખું ત્યાં કામ ચાલુ હતું ત્યાંથી આ બીજનું વાવેતર થયું અને ત્યારે જ મને નાથજી બાપુનો ફોન આવ્યો હતો અને ત્યારે ને ત્યારે તારીખ લેવા માટે વાત થઈ પછી તો વિધિવત રીતે રતડિયાથી પૂજ્ય ભગવતી સ્વરૂપા શ્રી ખીમશ્રીમાં અને ધનામાં એમના દ્વારા પણ આમંત્રણ મળ્યું પછી તો શ્રીફળ વિધિ થઈ અને એ દિવસોની સતત વાટ જોવાતી હતી પત્રિકાઓ છપાણી દૂર દૂર સુધી પત્રિકાઓ અપાણી અને કાઠડા ગામની અંદર સમગ્ર વિષ્ણુ સમાજ અને કલ્યાણેશ્વર મહાદેવ ભક્ત મંડળ દ્વારા આ સુંદર એક આયોજન થયું અને ખાલી પોતાનું જ કલ્યાણ થાય એવું નહીં આપણું તો કલ્યાણ આપણે કરીએ જ છીએ પણ પિતૃઓનું પણ કલ્યાણ થાય આત્માનું પણ કલ્યાણ થાય એના માટે મારા ખ્યાલથી છત્રીસ એક તો પોથી છે આ કથાની અંદર તો તેત્રીસ એવી પોથીઓ છે મુખ્ય પોથી દ્વારા ચોત્રીસ પોથી થાય છે આજુબાજુના જેટલા પણ આપણા જેટલી આપણી દેશાણ જગ્યાઓ છે એ જગ્યાના સંતો માતાજીઓ ભગવતી સ્વરૂપા સાધુઓ સંતો બધા જ અહીંયા પધારી અને ખૂબ આશીર્વાદ આપે છે અને મોટા ભાડિયા આપણે શું આ કાઠડા ગામનું ચારણ સમાજ એવમ વિષ્ણુ સમાજ આ કાર્યને દીપાવવા માટે રાત દિવસ તંતોડ મહેનત કરે છે આજે ભવ્યાથી ભવ્ય કૃષ્ણ જન્મોત્સવ ઉજવાનું આજે રાત્રે પણ બિરજુ બારોટ એવમ વિજયભાઈ ગઢવી દ્વારા અહીંયા ભવ્ય સંતવાણીને રજૂઆત થશે નિત્ય કાર્યક્રમ હોય છે રોજ નવથી બાર આજે તો આખી રાત્રી દરમિયાન કાર્યક્રમ છે બીજું કાલે પાંચમો દિવસ છે છઠ્ઠા દિવસે અમે ભવ્યાથી ભવ્ય અહીંયા રુક્ષમણી વિવાહ ઉજવવાના છીએ અને સાતમા દિવસે કથાને વિરામ થશે આઠમા દિવસે નારાયણ યજ્ઞ છે જેની અંદર અગિયાર કુંડી યજ્ઞ રાખવામાં આવ્યું છે તો આ ભવ્ય કાર્યક્રમ છે અને આ કાર્યક્રમની અંદર બધાની ખૂબ મહેનત છે દેવાંગભાઈ જે સંચાલન કરે છે અત્યારે તાલુકાના સદસ્ય છે તેઓ હું ખાલી આ એક નામ લઉં છું જેવી રીતે એ સંચાલન કરે છે એવી રીતે દરેક મિત્રો આની અંદર મને તો બધાના નામ પણ ખ્યાલ નથી પણ દરેક મિત્રો આટલી ને આટલી મહેનત કરે છે અને ખૂબ સારી રીતે આ કાર્યક્રમ કરી રહ્યા છે ભગવાન એમને ખૂબ આપે આવા કાર્યક્રમો આ લોકો આગળ આ જે ભગવદ્ કાર્યો છે એમના હાથે થતા રહે એવી ભગવાનને પ્રાર્થના બીજું આપણો પણ ખૂબ આભાર પહેલેથી મેં એની પહેલાં પણ નાજી બાપુનું આપ લોકો ઇન્ટરવ્યૂ લીધું હતું એ મેં જોયું હતું એટલે આ જેટલી ચેનલો આપ જોઈ રહ્યા છો માન્યૂઝ છે શક્તિ ન્યૂઝ છે પછી આપણે આ કચ્છ ભૂમિ છે ખૂબ જ આપણું સારું નેટવર્કિંગ અને આપે પણ ખૂબ મહેનત કરી કચ્છ કાનૂન ક્રાઈમ આપ બધા લોકોએ આ પ્રસંગ કેમ દીપી ઉઠે એના માટે આપે પણ બહુ તનતોડ મહેનત કરી તો આપણું પણ અમે અહીંયાથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ જેટલા લોકો અહીંયા પધારે છે એ બધાનું કાઠડા ગામ વતીથી અમે આભાર વ્યક્ત કરીએ છીએ અસ્તુ જય શિયા જય માતાજી આજે રોજે કલ્યાણેશ્વર મહાદેવ મંદિર જે કાંઠડામાં આવેલો છે ઐતિહાસિક મંદિર છે રાજાશાહી વખત મંદિર છે ભગવાન કલ્યાણેશ્વરના ત્યાં ધામ છે અહીંયા ભાગવત સપ્તાહ શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ અને કાઠડા વૈષ્ણવ સમાજ આયોજિત ભાગવત સપ્તાહ યજ્ઞ ત્યાં બેસાડવામાં આવ્યો છે એને આજે ચોથા દિવસે બીજા સત્રની અંદર ભગવાન કૃષ્ણનો પ્રાજખ્ય દિવસ એટલે કૃષ્ણ જન્મ મહોત્સવ આજે ઉજવામાં આવ્યો સંતો માતાજીઓની વિશેષ ઉપસ્થિતિમાં આજે કૃષ્ણ જન્મ ઉત્સવ મનાવવામાં આવ્યો ખાસ હિંગરિયાથી હરિષદ આશ્રમથી પરમપૂજ્ય કલ્યાણદાસજી બાપુની ઉપસ્થિતિ હતી રાજના ટેકરીથી પરમપૂજ્ય અજન્નાથજી બાપુની વિશેષ ઉપસ્થિતિ અને સચિદાનંદ સંપ્રદાયના ધર્મગુરુ એવા ત્રિકમદાસજી મહારાજ અમારા કાકડાના ધીરેન્દ્રગીરી બાપુ અને રાજના ટેકરીથી માણકનાથ બાપુની ઉપસ્થિતિમાં આજે કૃષ્ણ જન્મ જન્મોત્સવ આજે માનવ મેરામણ તમે જઈ શકો છો ત્યાં મંડપ ટૂંકો પડ્યો અમે છેલ્લા બે દિવસથી અમે સતત એક મંડપનો ગાલો થોડો થોડો અમે વધારતા જ આવ્યા છે આ ભગવાન કલ્યાણેશ્વરની કૃપા છે જ્યારથી મંડપનું અહીંયા મુહૂર્ત શાસ્ત્રીજીએ અહીંયા આપણે સોરી આચાર્ય શ્રી શ્યામ શાસ્ત્રીજીએ મંડપ મૂર્ત જ્યારે અહીંયા કરવામાં આવ્યું તેના બીજા જ દિવસે અહીંયાથી અમને એવો સંકેત મળવામાં આવ્યા કે આ કથા ભવેથી ભવ્ય કથા થશે કારણ કે દાદા એ પરિક્રમા કરી ગયા હતા આજે પણ તમે એ વિડીયો કલ્યાણેશ્વર મહાદેવ ગ્રુપમાં અવેલેબલ છે દાદાના રૂપમાં નાંગદાડાએ આવ્યો જ્યાં અમે પૂજન કર્યું હતું ત્યાં ચોખા કંકુ અને ફૂલ હતા ત્યાં તમે વિડિયામાં જોજો નાગદાડા બેઠા છતાં અને આખા અમારા યજ્ઞ મંડપ અને આ મંડપની અંદર પરિક્રમા કરી ગઈ એવા કલ્યાણ કરી એટલે ભગવાન કલ્યાણેશ્વર મહાદેવ છે ઐતિહાસિક મંદિર છે એની અંદર આજે ભવ્ય અને શોભે જેને અમારા સનાતન આપણી સંસ્કૃતિ પ્રમાણે કશ્યપ શાસ્ત્રીએ આજે કૃષ્ણ જન્મોત્સવ પ્રાગઠ્ય દિવસ આજે ભગવાનનો ઉડ્યો ત્યારે અમે સૌ કોઈ આનંદિત થયા ભગવાન ભાગવતનો જન્મ આજે અમારા કાઠડા જેનો કસ્ટળા કાઠડો બહુ મોટો એક ઇતિહાસ છે ગામનો માતાજી ની આ ભૂમિ છે માતાજી માં માતાજી પરમ પૂજ્ય વરજાંગ ભગત નારાયણ સ્વામી બાપુ મારા ગુરુ નિરંજન બાપુ આ ગામની ભૂમિને પસંદ કર્યા છે ત્યારે આ ગામની અંદર આજે તમે જોઈ શકો છેવાડાના માનવી વાઘા બોર્ડરથી કરી અને બચાવથી માણસો આવ્યા હતા અમારા મહેમાનો તો અમારી દાદા પ્રત્યેની સૌની લાગણી અને એની સફળતા માત્ર જતી હોય તો માતાજી અને સાધુ સંતોના આશીર્વાદ થકી બહુ મોટો અમારો આયોજન અમે જે ધાર્યો હતો એનાથી પણ વિશેષ આજે અહીંયા આમાં કાર્યક્રમ થઈ રહ્યો છે ભગવાન શિવના ધામમાં ત્યારે હું સૌને ભગવાન કલ્યાણેશ્વર મહાદેવ કલ્યાણ કરે એવી શુભકામના સાથે સૌને આભાર વ્યક્ત કરું છું વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાણજી સ્ટ્રીટ છઠ્ઠી રિંગ રોડ ભુજ કચ્છ અભિનંદન શક્તિસિંહ જાડેજા પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના શક્તિસિંહ મેઘુપા જાડેજા ગામ બોરારા મુન્દ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખશ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના શ્રી રાયશી લાલજી પારિયા ભવ્ય કન્સ્ટ્રક્શન ગામ સમાઘોગા જમાદારવાડી મુન્દ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્દસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના વનરાજસિંહ જાડેજા રવરાઈ કંટ્રકશન ગામ પતરી તાલુકો મુન્દ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખશ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના શુભેચ્છકશ્રી આઈટેક કન્ટ્રક્શન તુર્ક અક્રમભાઈ અનિશભાઈ મુન્દ્રા કચ્છ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ગર્વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન મારૂન થ્રીબલ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ तांबा काटा पाईगुनी कालबा देवी रोड मुंबई 400003 महाराष्ट्र श्री प्रथम सारीज़ एंड लेंगा डिपार्टमेंट डिजाइनर स्टूडियो

અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઈસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો